દ્વિતીયઃ પાઠઃ. વાર્તાલાપઃ, વાતચીત. વિદ્યાર્થી મિત્રો, અહીં ભાવેશ અને ચેતના ભાઈ બહેન છે. આપણે દ્વિતીય પાઠ વાર્તાલાપઃ વાતચીતમાં તેમના ભોજન સમયના વાર્તાલાપનું સંસ્કૃત ભાષામાં શ્રવણ અને પઠન કરીશું. ભાવેશઃ: નમસ્કારઃ. ભાવેશ: નમસ્કાર. ચેતના: નમસ્કારઃ ભાવેશ, આગચ્છતુ. સર્વં કુશલમ વા? ચેતના: નમસ્કાર ભાવેશ, આવ. બધું કુશળ છે ને? ભાવેશઃ: સર્વં કુશલમ. ભાવેશ: બધું કુશળ છે. ચેતના: ઉપવિશતુ, જલમ સ્વીકરોતુ. ચેતના: બેસ, પાણી લે. ભાવેશઃ: ધન્યવાદઃ. ભાવેશ: આભાર. ચેતના: ચાયમ કોફી વા? ચેતના: ચા કે કોફી? ભાવેશઃ: કિમપી માસ્તુ, ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. ભાવેશ: કંઈ પણ નહીં, અત્યારે ભોજન જરૂરી છે. ચેતના: ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, આસન ગ્રહણમ કરોતુ. ચેતના: ભોજન તૈયાર જ છે, આસન પર બેસ. ભાવેશઃ: કૃપયા પરિવેશયતુ, ભોજને કિમ કિમ અસ્તિ? ભાવેશ: કૃપા કરીને પીરસ, ભોજનમાં શું શું છે? ચેતના: ભોજને વ્યંજનમ અસ્તિ, રોટિકા અસ્તિ, મોદકઃ અસ્તિ, અવલેહઃ અસ્તિ, ઓદનમ અસ્તિ ચ દાલમ અપી અસ્તિ. ચેતના: ભોજનમાં શાક છે, રોટલી છે, લાડુ છે, અથાણું છે, ભાત છે અને દાળ પણ છે. ભાવેશઃ: તર્હિ શીઘ્રમ દદાતુ. ભાવેશ: તો જલ્દીથી આપ. ચેતના: સ્વીકરોતુ, લવણમ આવશ્યકમ વા? ચેતના: લે, મીઠાની જરૂર છે? ભાવેશઃ: આમ, દદાતુ, કિંચિત તક્રમ અપી આવશ્યકમ. ભાવેશ: હા, આપ, થોડીક છાશની પણ જરૂર છે.
ચેતના, સ્વીકરોતુ. એકમ મોદકમ અપि સ્વીકરોતુ. ચેતના, લે, એક લાડુ પણ લે. ભાવેશઃ, ધન્યવાદઃ. એકાં રોટિકામ અપि દદાતુ. ભાવેશ, આભાર, એક રોટલી પણ આપ. ચેતના, અવલેહઃ અપि અસ્તિ. આવશ્યકમ વા? ચેતના, અથાણું પણ છે. શું તેની જરૂર છે? ભાવેશઃ, માસ્તુ. ઇદાનીમ ઓદનમ દદાતુ. ભાવેશ, ના, હવે ભાત આપ. ચેતના, સ્વીકરોતુ. દાલમ અપि સ્વીકરોતુ. ચેતના, લે, દાળ પણ લે. ભાવેશઃ, ધન્યવાદઃ. ભાવેશ, આભાર. ચેતના, અન્યત કિમપि આવશ્યકમ? ચેતના, બીજું કાંઈ પણ જોઈએ છે? ભાવેશઃ, ઇદાનીમ કિમપि માસ્તુ. મમ ભોજનમ સમાપ્તમ. ભોજનમ રુચિકરમ અસ્તિ. ભાવેશ, હવે કાંઈ પણ ન જોઈએ. મારું જમવાનું પૂરું થયું. ભોજન ખૂબ સ્વાદિષ્ટ છે. ચેતના, ધન્યવાદઃ. ચેતના, આભાર.